એક દિવસ એક શિક્ષક ક્લાસમાં ગયા અને વિદ્યાર્થીઓને પૂછ્યું કે બતાવો છોકરાઓ કે તાજમહેલ ક્યાં આવેલો છે? ત્યાં છોકરાઓએ કીધું કે સાહેબ, આગ્રામાં આવેલો છે. ત્યાં શિક્ષકે કીધું, ખોટું ખોટું, તાજમહેલ તો ગોંડલમાં આવેલો છે. ત્યાં બધા વિદ્યાર્થીઓ વિચારમાં પડી ગયા અને મૂંઝાઈ ગયા. આ વાત વિદ્યાર્થીઓ ઘરે જઈને મા બાપને કરી. બીજે દિવસે બધા જ મા બાપ સ્કૂલે આવ્યા અને શિક્ષકને ફરિયાદ કરી કે તમે છોકરાઓને ઊંધું કેમ શીખવાડો છો? ત્યાં જ શિક્ષકે કીધું કે પહેલાં જ વાત થઈ હતી કે તમારા છોકરાઓની ફી જ્યાં સુધી જમા નહીં કરો ત્યાં સુધી તાજમહેલ તો ગોંડલમાં જ રહેશે હો. એક વખત એક નર્સે ડૉક્ટરને પૂછ્યું કે સાહેબ, તમે આપણે તો આનું આંખનું ઓપરેશન કર્યું છે, તો તમે હાથમાં કેમ પ્લાસ્ટર બાંધ્યું અમને? ત્યાં ડૉક્ટરે કીધું કે વોટ્સઅપ ને ફેસબુક ન વાપરે ને એટલે આમ જ કરવું પડે. એક દિવસ એક પરીક્ષામાં સવાલ આવ્યો કે સાચી બહાદુરી કોને કહેવાય? ત્યાં વળી એક વિદ્યાર્થીએ આખું પેપર કોરું મૂકી દીધું અને છેલ્લા પેજે લખ્યું કે બહાદુર હોવ ને તો હવે પાસ કરીને બતાવો. એક દિવસ શિક્ષકે રાજુને પૂછ્યું કે રાજુ, તે કાચબો અને સસલાની ઓલી વાર્તા સાંભળી છે? રાજુ કે હા સાહેબ, સાંભળી જ છે. તો શિક્ષકે કહ્યું તો કે એમાંથી આપણને શું શીખવા મળે? તો રાજુએ કહ્યું કે એ જ સાહેબ કે રેસ ભલે હારી જવાય પણ હું તો પૂરી કરવાની જ હો સાહેબ.